સમાચારમાં વાત કરીએ મહેસાણાના ડાંગરવા ગામની, તો ડાંગરવા ખાતે ચાવડા ડાભી રાઠોડ રાજપૂત સમાજ દ્વારા 29મો સમૂહ લગ્ન યોજાયો, જેમાં 20 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ચાવડા ડાભી રાઠોડ રાજપૂત સમાજ દ્વારા 29મા સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ હાજરી આપી હતી. તેમજ વિજાપુરના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા, સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણે પણ હાજરી આપી હતી, જેમાં નવ દંપતીઓને સોના તેમજ ચાંદીના દાગીના સહિત વિવિધ ભેટ સોગાદો દાતાઓ દ્વારા આપવામાં આવી હતી. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.
કે સમાજ તૂટતો જાય છે. કોરોનાએ આપણને સમજાવ્યું છે કે કુટુંબનું મૂલ્ય શું છે, મોટા ભાઈ બહેન મા બાપનું મૂલ્ય શું છે. એટલે સંયુક્ત કુટુંબ પ્રથા તૂટતી જાય છે, એનું નિમિત્ત આપણે નહીં બનીએ, નહીં બનીએ અને નહીં બનીએ ક્યારેય. આજે આ દીકરીઓ અહીંથી સંકલ્પ લઈને જાય અને આપ સૌની સુખાકારી માટે ભગવાનને હું પ્રાર્થના કરીશ. નમસ્કાર, અસ્તુ.